ગુજરાતમાં આવેલા વડોદરા જિલ્લાના કરજણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા શિવવાડી મંદિર ખાતે આશરે પિસ્તાલીસ વર્ષથી સેવા પૂજા કરતા સંત શિરોમણી શ્રી પંચદશનામ આવાહ અખાડાના પરમ પૂજ્ય હઠ તપસ્વી શ્રી ભોલેગીરી બાપુને આજે સવારે આશરે પાંચ વાગ્યાના સુમારે છાતીમાં દુખાવો થતાં ભોલેગીરી મહારાજને સારવાર અર્થે ઇમરજન્સી એમ્બ્યુલન્સ એકસો આઠ દ્વારા માંજલપુર ખાતે આવેલ બેન્કર હાર્ટમાં સારવાર દરમિયાન બ્રહ્મલીન થતાં ભાવિ ભક્તો તેમજ સંતોમાં શોકની લાગણી વર્તાઈ હતી. દુઃખદ સમાચાર વાયુવેગે ફેલાતા શિવવાડી ખાતે ભાવિ ભક્તોની મહેરામણ ઉમટી પડી હતી. ભોલેગીરી મહારાજના પાર્થિવ દેહને દર્શન માટે સમાધિ કરવામાં આવી હતી, જેથી આવેલ તમામ ભાવિ ભક્તો દર્શનનો લાભો લઈ શકે. આવતીકાલે સવારે નવથી બારમાં દર્શન તેમજ બપોરે બે કલાકે ભોલેગીરી મહારાજને સમાધિ આપવામાં આવશે.
શ્રી સિદ્ધિ ગણેશાય નમઃ. ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શ્રી શંભુપંત દશનામ આવાહન અખાડે કે મહંત શ્રી ભોલાગીરી બાપુ, શિવવાડી કરજણ, હઠયોગી બા પરમ પૂજ્ય વંદનીય વિશ્વ વંદનીય મહંત ભોલાગીરી બાપુ હઠયોગી ઉર્ધબાહુ તપસ્વી, મિયાગામ કરજણ, નેશનલ હાઈવે આઠ નંબર પે શિવવાડી ધામે સોમવારે સવારે સાડા પાંચ કલાકે બ્રહ્મલીન हो गए हैं. સભી ભાવિક ભક્તો, સંત મહંતો, ધર્મ પ્રેમીઓ, સનાતન ધર્મીઓ જાણવામાં આવે જ છે કે આ બધા દર્શનાર્થી લાભ બાપુનો દેહ મૂકવો છે, તો બધાને દર્શન લાભાર્થી પધારવાનો છે. કાલે સમાધિનો સમય આપેલો છે, એ પ્રમાણે સમાધિ થઈ જાય છે બાપુની.
કેટલા વાગે છે સમાધિનો સમય?
હરિદ્વાર કુંભ મેળા.
સમાધિનો સમય કેટલા વાગે?
समाधि समय क्या है कि समाधि समय तो हमारा वो कल शोभा यात्रा निकालेंगे, नगर भवन भ्रमण करेंगे. हमारे कुंभ मेला से, प्रयागराज से कई महात्मा प्लेन से आ रहे, कोई अपने बॉम्बे से आ रहे, भारत भर के सब साधु संतों का और भक्तजनों का सब समूह इधर सब समाधि में हाजिर હશે. એ ટાઈમ સમાધિ સમય થઈ જશે.